ગઈકાલે સુરત ગ્રામ્ય વિસ્તારમાં વરસેલા અનરાધાર વરસાદને કારણે સુરત જિલ્લામાંથી વહેતી નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેને પગલે અનેક લો લેવલ બ્રિજ અને હાઈ લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા છે. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામેથી પસાર થતી અને ત્રણ તાલુકાઓ માટે જીવાદોરી સમાન કીમ નદી પર મોટા બોરસરા ગામે આવેલા હાઈ બેરલ બ્રિજ નદીમાં પાણીની આવક થતા ગરકાવ થઈ ગયા છે. આ હાઈ બેરલ બ્રિજની બાજુમાં એક લો લેવલ બ્રિજ પણ આવેલો છે, પરંતુ તે લો લેવલ બ્રિજ પણ 3 દિવસ પહેલા જ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને આજે હાઈ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. આ બ્રિજ જમીન લેવલથી આશરે 50 ફૂટની ઊંચાઈ પર બનાવવામાં આવ્યો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતા કીમ તથા આજુબાજુના ગામના લોકોને હવે હાઈવે પર જવા માટે કીમ ચાર રસ્તા થઈ 10 કિલોમીટર ફેરવીને જવું પડે છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતા આ બ્રિજનો ઉપયોગ હાઈવે પર આવેલા ઔદ્યોગિક એકમોમાં નોકરી ધંધાર્થે જતા લોકો અટવાયા હતા. બીજી તરફ આટલો ઊંચો બ્રિજ છતાં વારંવાર પાણીમાં ગરકાવ થઈ જતા ગ્રામજનો વધુ ઊંચો બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે, કારણ કે અનેક ખેડૂતો એવા છે કે જેમની જમીન નદીના સામે કાંઠે આવેલી છે. ખેતરે જવા માટે પણ ખેડૂતોને 10થી 15 કિલોમીટરનો ફેરો ફેરીને જવાનો વારો આવ્યો છે.
ये ब्रिज से प्रतिदिन मैं जाता हूँ नौकरी करने। 7:30 बजे इधर से निकलता हूँ, 8 बजे की ड्यूटी है हमारी, परंतु ब्रिज पे पानी ओवरफ्लो हो जाने के कारण नहीं जा पाऊँगा। घूम करके हमें 3-4 रास्ता की तरफ से जाना पड़ेगा, तो हमको कम से कम 1-1.5 घंटा का समय लग जाएगा, क्योंकि उधर भी ट्रैफिक जाम होगा। ट्रैफिक की वजह से हम लोग इधर से शॉर्टकट रास्ता पड़ता है, इधर से जाते हैं। बहुत परेशानी होती है सर, ड्यूटी में जा करके ड्यूटी में हाजिरी भी ना लगे, ऐसा ज़्यादा लेट हो जाएगा तो ये भी तकलीफ होगी। सेठ लोग बोलेंगे भाई इतना लेट हो गया, ड्यूटी पे नहीं रखेंगे आज, खाली खोटा इसकी वजह से रजा भी होगा।
આ મોટા બોરસરાથી પસાર થતી કીમ નદી અત્યારે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લીધે ઓવરફ્લો થઈ છે, તો અમારે અત્યારે ગામ લોકોએ આ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. કેમ કે કોઈ જાનહાનિ નહીં થાય એટલા માટે ગામ લોકોએ બેરિકેડ કરી અને રસ્તો બંધ કરેલો છે. આનાથી આ જે હાઈવેને જોડતો રસ્તો હોવાથી આમ લોકોને તકલીફ ઊભી થાય છે. આ લોઅર કોઝવે વારંવાર બંધ થાય જ છે, થોડું પાણી આવી જાય એટલે બંધ થઈ જાય છે અને રસ્તો બંધ કરવાની ફરજ પડે છે. જો અહીંયા મોટો બ્રિજ હોય તો આ જે જોડતો રસ્તો છે, ખાસ તો મુખ્ય માર્ગ છે, એટલા માટે જો મોટો બ્રિજ હોય તો ગામને અને રસ્તા રાહદારીના હાલાકીનો સામનો કરવો નહીં પડે.
અહીંયાથી બોલાવ, અણીતા, ઉમરાછી, વડોલી જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સુરત જિલ્લાની સ્થિતિ કફોડી બની હતી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું હતું અને જળસ્તરમાં પણ વધારો જોવા મળ્યો હતો. ત્યારે માંગરોળ તાલુકાના જે મોટા બોરસરા ગામ પાસેથી જે બ્રિજ છે એ બ્રિજ ઉપરથી પણ કીમ નદીના પાણી ફરી વળ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે રીતના વરસાદ, અવિરત વરસાદ વરસ્યો હતો, એ વરસાદને લઈને જે આ હાઈ બેરલનો જે બ્રિજ છે એ બ્રિજ ઉપરથી પાણી ફરી વળ્યા છે, જેને લઈને આજુબાજુના ગામનો સંપર્ક પર તૂટી ગયો છે, જેને લઈને વાહન ચાલકો સહિત જે નોકરિયાત વર્ગ છે એ વર્ગને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજે પણ હજુ વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, ત્યારે જિલ્લાની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. Mahendrasinh Mangrola, India news, Surat.